હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં છો? તો સ્વાગત છે તમારું અમારી ચેનલમાં village rasoi boyમાં. અને આજની અમારી રેસીપી રજવાડી મેગી. તો વિડીયોમાં બન્યા રહેજો. તો ચાલો શરૂઆત કરીએ આપણે રેસીપી બનાવવાની. આપણે રજવાડી મેગી બનાવવા માટે બટેકા લીધા છે, ડુંગળી, મરચા, ટમેટા, લીલા વટાણા અને કોથમરી. તો આપણે કટિંગ કરવાની શરૂઆત કરી દેવી. તો પહેલા મરચા કટિંગ કરી નાખશું. તો આપણે મરચા કટિંગ થઈ ગયા છે. હવે આપણે લીલા વટાણા ફોલી નાખશું. તો આપણે દેશી ટમેટા લીધા છે થોડાક, તો આપણે કટિંગ કરી નાખશું. આપણે ટમેટા કપાઈ ગયા છે. હવે આપણે બટેટાનું ઝીણું કટિંગ કરી નાખશું. આપણા બટેકા કટિંગ થઈ ગયા છે. હવે આપણે ડુંગળી કટિંગ કરી નાખશું. તો આપણું શાકભાજી બધું કટિંગ થઈ ગયું છે, જે આપણે મેગીમાં ઉપયોગ કરવાનું છે. હવે આપણે બનાવવાની શરૂઆત કરી દેવી. પહેલા તેલ એડ કરી દેવું. આપણું તેલ ગરમ થઈ ગયું છે. આપણે જીરું એડ કરી દેવું. ડુંગળી પહેલા નાખી દેવું. હવે ડુંગળીને પહેલા સારી રીતે પાકી જવા દેવું. આપણે ડુંગળી હાફ પાકી ગઈ છે. હવે આપણે બટેકા એડ કરી દેવું, એટલે બટેકા પણ સાથે પાકી જાય. આપણે બટેકા ડુંગળી પાકી ગયું છે. હવે લીલા મરચાં એડ કરી દેવું. લીલા વટાણા, હવે ટમેટા દેશી લીધા છે આપણે, એડ કરી દેવું.
હમણાં ટમેટા ને બધો મસાલો પાકી ગયો છે. હવે હળદર પાવડર એડ કરી દેવું. સ્વાદ અનુસાર મીઠું એડ કરી દેવું. કાશ્મીરી લાલ મરચું, હિંગ, હવે બધાને મિક્સ કરી નાખશું અને પકવી લઈશું. પાણી એડ કરી દેવું આપણે. હવે mengi તોડી નાખશું અને ડીશમાં અલગ કરી નાખશું. તો આપણે mengi એડ કરી દેવું. તો આપણે મસાલો એડ કરી દેવું, mengi મસાલો. હવે મિક્સ કરી નાખશું. આપણી mengi કમ્પ્લીટ થઈ ગઈ છે. આપણે કોથમરી એડ કરી દેવું. મિક્સ કરી નાખશું. તો ફાઇનલી ગાઈઝ, આપણી રજવાડી mengi બનીને કમ્પ્લીટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, આવી રીતે આપણે રજવાડી mengi બની છે. તમે પણ ઘરે આવી રીતે બનાવવાની ટ્રાય કરજો, મસ્ત બનશે અને ખાવાની પણ મજા આવશે. અને જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફરી પાછા મળ્યા એક નવા વિડીયોમાં. Bye bye.